એક મહત્વના સમાચાર અમદાવાદથી. થોડા સમય પહેલા ગાંધીનગરમાં એક રસ્તા પર પોશ કારનો કાફલો નીકળ્યો હતો. એ જ રીતે Ahmedabad માં માલેતુજાર પરિવારના નબીરાઓ બેફામ. એસજી હાઈવેના દ્રશ્યો છે અને કાર ગણી લો અને એ પણ ગણી લો કે કારની કિંમત કેવી છે. સાથે જ વિડીયો બનાવવાનો અને એમાં પણ કારમાં નંબર પ્લેટ ન હોય, બ્લેક ફિલ્મ હોય જે પ્રતિબંધિત છે, પૂરો હાઈવે બ્લોક કરવાનો અને હાઈવે પર જ્યારે સાહેબોનો કાફલો પસાર થાય તો જાણે ચાર રસ્તા પર પોલીસ પણ મૂક પ્રેક્ષક બની જાય. આ એ જ એસજી હાઈવે છે કે જ્યાં સીસીટીવીની ભરમાર છે. ચાલે કેટલા છે એ તંત્ર પર છોડીએ, પણ ચાર રસ્તા પર આ કારનો કાફલો નીકળેલો હોય છે તો ટ્રાફિક બ્રિગેડથી માંડીને પોલીસ કર્મીઓ જાણે આરામથી આ કાફલાને જોતા હોય અને મજા માણતા હોય તેવા દ્રશ્યો છે. તો ફરીથી પડકાર ફેંકી રહ્યા છે. એવા લોકો પડકાર ફેંકી રહ્યા છે કે અમારી પાસે પૈસા અને પોશ કાર છે અને અમે રસ્તા પરથી નીકળીશું તો પોલીસ અમે નિયમ તોડીશું તો મેમો નહીં ફાડે, પરંતુ હાથ અદ્ધર કરશે, હાથ ઊંચો કરશે, મતલબ કે અમે વગ ધરાવીએ છીએ. આ દ્રશ્યો અમદાવાદના છે, એ અમદાવાદના છે કે જે Ahmedabad માં એસજી હાઈવે છે ને એ જ એસજી હાઈવે છે જેના પર તથ્ય પટેલે 9 લોકોને, માસૂમ 9 લોકોને કચડી નાખ્યા હતા. તો સીન સપાટા કરતો વધુ એક વિડીયો વાયરલ, સારી રીતે વિડીયો બનાવ્યો છે, વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. GSTV આ વિડીયો ક્યારનો છે એ વાતની પુષ્ટિ નથી કરી રહ્યું, પરંતુ જે રીતે જોરશોરથી આ વિડીયો શેર થઈ રહ્યો છે તે ગંભીર વિષય છે અમદાવાદ ટ્રાફિક પોલીસ કમિશનર માટે અને સાથે સાથે એસજી હાઈવેના ટ્રાફિક પીઆઈ માટે પણ આ સાંકેતિક વિડીયો છે કે જો આ પ્રકારની સ્થિતિ હોય ને રોડ બ્લોક કરતા હોય તો આ પ્રકારના કૃત્ય સામે શું કોઈ જોગવાઈ નથી? શું પોલીસ કર્મીઓ હાથ અદ્ધર કરશે? શું પોલીસ કર્મીઓ બ્લેક ફિલ્મ હોય, કાળા કાચ હોય તો પણ મેમો નહીં ફાડે? શું તમારી ગાડીમાં નંબર પ્લેટ નથી છતાં પણ હાથ અદ્ધર કરશો, મેમો નહીં ફાડો? તો એસજી હાઈવે પરના અલગ અલગ વિસ્તારના દ્રશ્યો, અંડરબ્રિજ પણ છે, ખ્યાતનામ અંડરબ્રિજ છે, ત્યાંથી લઈને ઇસ્કોન ગાંઠિયા કર્ણાવતીથી લઈને તમામ જગ્યાના વિડીયોની એક રીલ બનાવીને વાયરલ થઈ રહી છે. GSTV આ વિડીયો ક્યારનો છે એ પુષ્ટિ નથી કરી રહ્યું, પરંતુ જે અદામાં આ વિડીયો બનાવ્યો છે એવું લાગે છે કે ફરીથી વગદારો પડકાર ફેંકતા હોય એવું લાગી રહ્યું છે. અને પડકાર એ છે કે અમારી પાસે પૈસાનો પાવર છે, અમે કાયદાથી ઉપર છીએ.